શ્રી મહાલક્ષ્મ્યષ્ટક. અથ મહાલક્ષ્મ્યષ્ટક પ્રારંભ. શ્રી ગણેશાય નમઃ. ઇન્દ્ર કહે છે, સુંદર આસનવાળા દેવોથી પૂજાયેલા હે મહામાયા, તમને મારા નમસ્કાર હો. શંખ, ચક્ર અને ગદાના હાથમાં ધારણ કરનારા હે મહાલક્ષ્મી, તમને મારા નમસ્કાર હો. ગરુડ પર બેસનારા, કોલ નામના દૈત્યને ભય ઉપજાવનારા, તમને મારા નમસ્કાર હો. પાપનો નાશ કરનારા હે દેવી મહાલક્ષ્મી, તમને મારા નમસ્કાર હો. બધું જાણવાવાળા, સર્વને વર આપનારા, બધા દુષ્ટોને ભય દેવાવાળા અને બધાના દુઃખોને દૂર કરનારા હે મહાલક્ષ્મી, તમને મારા નમસ્કાર હો. સિદ્ધિ, બુદ્ધિ, ભોગ અને મોક્ષ દેવાવાળા હે મંત્રપૂત ભગવતી મહાલક્ષ્મી, તમને મારા નમસ્કાર હો. હે દેવી, હે આદિ અંતર્હિત આદ્યશક્તિ, હે મહેશ્વરી, હે યોગથી પ્રગટ થયેલી ભગવતી મહાલક્ષ્મી, તમને મારા નમસ્કાર હો. હે દેવી, આપ સ્થૂળ, સૂક્ષ્મ અને મહારૌદ્ર રૂપિણી છો, મહાશક્તિ છો, મહોદરા અને મોટા પાપોનો નાશ કરવાવાળા છો. હે દેવી, હે મહાલક્ષ્મી, તમને મારા નમસ્કાર હો. હે કમલના આસન ઉપર બિરાજમાન પરબ્રહ્મરૂપિણી દેવી, હે પરમેશ્વરી, હે જગદંબા, હે મહાલક્ષ્મી, તમને મારા નમસ્કાર હો. હે દેવી, આપ શ્વેત વસ્ત્ર ધારણ કરનારા અને નાના પ્રકારના આભૂષણોથી વિભૂષિત છો. સમસ્ત જગતમાં વ્યાપ્ત અને અખિલ લોકને જન્મ દેવાવાળા હે મહાલક્ષ્મી, તમને મારા નમસ્કાર હો. જે મનુષ્ય ભક્તિયુક્ત થઈ આ મહાલક્ષ્મષ્ટકનો સદા પાઠ કરે છે તે સારી સિદ્ધિઓ અને રાજવૈભવને પ્રાપ્ત કરી શકે છે. જે હંમેશ એક વખત પાઠ કરે છે તેના સઘળા પાપો નાશ પામે છે. જે બે વાર પાઠ કરે છે તે ધન ધાન્યથી સંપન્ન બને છે. જે હંમેશ ત્રણ વાર પાઠ કરે છે તેના શત્રુઓનો નાશ થાય છે અને તેના ઉપર કલ્યાણકારિણી વરદાયિની મહાલક્ષ્મી સદા પ્રસન્ન રહે છે. ઇતિ ઇન્દ્રકૃત મહાલક્ષ્મ્યષ્ટક સંપૂર્ણમ.